દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ પોલીસે તારીખ સત્યાવીસ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આઠ વાગ્યાની આજુબાજુમાં રેડ કરતા અને બોટાદ સાળંગપુર રોડ મફતિયાપરામાં રહેતા મેઘાભાઈ ગીગાભાઈ હેડંબાના રહેણાંકી મકાનમાં રેડ કરતા ત્યાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા એક આરીફભાઈ રહીમભાઈ ભાસ, જેઠાભાઈ કાનજીભાઈ મારુ, રફીકભાઈ મોહમ્મદભાઈ ભાડુલા, ધર્મેન્દ્રભાઈ ઉર્ફે ગોગો ભગાભાઈ પારગી અને જુગાર ચલાવનાર ગુલશનભાઈ ઉર્ફે ગુલો કાનજીભાઈ કલેવડા, આ તમામ લોકો જુગાર રમતા અને ગુલશન કલેવડા જુગાર રમતો, જુગાર રમાડતો અને જે જુગારી પકડાણા છે તેઓ કહે છે કે ગુલશન કલેવડા દર કલાકે આવી અને જેટલા જુગાર રમવાવાળા છે તેની પાસેથી દર કલાકે સો સો રૂપિયા ઉઘરાવીને લઈ જતો હતો એવું જુગારીઓ કહે છે. અને ગુલશન કલેવડા આ એનો જે જુગારનો ધંધો છે, જુગાર ચલાવવાનો, ઘોડી ચલાવવાનો, એ આ એક મહિનામાં બીજી વખત તેની ગુલશન કલેવડાની ઘોડી પકડાણી છે. તો ખરેખર આ એક વખત એલસીબીએ પકડી અને એક વખત બોટાદ સિટી પોલીસે પકડી. તો ખરેખર બંને પોલીસ ડિપાર્ટમેન્ટ જે કામ કર્યું છે તે અનુસૂચિત જાતિ સમાજ માટે સારું કામ છે. અને એમાં જુગાર ધારા નંબર કલમ ચાર પાંચ મુજબ તે રીતે કે આ કામના આરોપીઓ નંબર એક, આરોપી એકથી ચાર નાઓ અને આ ઘોડી પાસાનો જુગાર રમતા હતા અને તમામની પાસે કુલ મળી એક લાખ બે હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા પકડાયેલા છે અને ચાર આરોપી પકડાયેલા છે. એમાં જે ઘોડી ચલાવવાવાળો ગુલશન કાનજીભાઈ કલેવડા તેઓ ફરાર છે, તેઓ પકડાણા નથી અને તમામ આરોપીને ટેબલ જામીન આપીને છોડી મૂકવામાં આવેલ છે તેવી બોટાદ પોલીસની એફઆઈઆરમાં છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.